કે શ્રી વ્રજજનોના જે અધિપતિ છે અને વ્રજની નારીઓ માટે જે રસેશ્વર છે, માતા યશોદાના નેત્રોની જે કીકી સમાન છે અને જેમણે અનેક રત્નોની માલાઓ ધારણ કરેલી છે, વ્રજભૂમિમાં અને વનોમાં જે અલૌકિક વિહાર કરીને સમગ્ર ગોકુલને આનંદ આપનારા છે, એવા શ્રી ગોવર્ધનધર પ્રભુ મારા શ્રી ગોકુલનાથજીનો સદા જય હો. વ્રજવધુઓના નેત્રોના સૂર્ય જેવી પિત્ત આભાને કારણે જે પિત્ત વર્ણના દેખાય છે અને પોતાના નિજજનોની સ્નેહની વૃષ્ટિ કરનારી દ્રષ્ટિના કારણે જે શ્યામલ અંગના પણ દેખાય છે, ગોપાલકોના જેવો સહજ સરળ વેશ જેમણે ધારણ કરેલો છે અને કેશપાશને બાંધી જેમણે અંબોડો વાળી લીધેલો છે, એવા શ્રી ગોકુલેશ પ્રભુનો ગોકુલમાં જય હો. જ્યારે ઇન્દ્રે કોપ કરી પ્રલયકારી મેઘોથી વર્ષાનો ધોધ વહેરાવ્યો અને સંપૂર્ણ વ્રજ સૃષ્ટિને ડૂબાડવાનો પ્રારંભ કર્યો, ત્યારે ગોવર્ધન પર્વતને પોતાના કર પર ધારણ કરીને જેમણે ગોકુલની રક્ષાનો ભાર ઉપાડ્યો, એવા ઇન્દ્રના માનને મર્દન કરનારા અને જેમના ઉપર ઘોષ સન્નારીઓ મોહિત થઈ ગઈ છે, એ મૂર નામના દૈત્યનો સંહાર કરનારા છે, એવા શ્રી ગોકુલેશ પ્રભુનો ગોકુલમાં જય હો. સઘન વાદળો જેવા મેઘશ્યામ વર્ણના અને યુગલ સ્વામિનીજીની વચમાં બિરાજમાન તથા શ્રી સ્વામિનીજીના સરસ રસિક વાણી વિલાસથી જેમના કપોલો ઉપર લાલીમા છાઈ રહી છે, એવા વ્રજજનોને માટે સૂર્યની જેમ પ્રાણ સ્ફૂર્તિ પૂરનાર અને જેમણે પાઘ ઉપર મોરની ચંદ્રિકા ધારણ કરેલી છે, એવા શ્રી ગિરિધારી શ્રી ગોકુલેશનો ગોકુલમાં જય હો. પોતાના રૂપ દ્વારા જેમણે કામને જીતી લીધો છે, ગોકુલના ગોપાલકોના જે સ્વામી છે અને વ્રજભૂમિ માટે રસની સરિતા સમાન જે પ્રતીત થાય છે, ગોપિકાઓ માટે સ્નેહના અમૃતના બિંદુ સમાન છે, બે ભુજાઓમાં જેમણે વેણુ ધારણ કરેલા છે, પોતાના ગોધનને ઘેરીને જેમણે એકઠા કરી લીધા છે, એવા શ્રી ગોવર્ધનધર શ્રી ગોકુલેશનો ગોકુલમાં જય હો.